Ahmedabad માં ગુજરાત ટુરિસ્ટ વ્હીકલ ઓપરેટર એસોસિએશનની બેઠક મળી. બેઠકમાં AIS 153 1 એપ્રિલ 2026થી લાગુ પાડવા માંગ કરવામાં આવી છે. સરકારે AIS 153 1 September 2025થી અમલી બનાવ્યો છે. જે બસમાં ડ્રાઈવર સિવાય 22થી વધુ મુસાફરો હોય તેને આ નિયમ લાગુ પડે છે. વર્તમાન સ્થિતિમાં બોડી બનાવનાર પાસે AIS 153 certificate નથી, જેના પરિણામે 500થી વધારે તૈયાર બસ રજિસ્ટ્રેશન વિના પડી રહી છે, જેનાથી સરકાર અને માલિકને નુકસાન થાય છે.
મિટિંગનો એજન્ડા એ છે, સરકારશ્રીએ AIS 153 1 September 2025થી જે લાગુ કર્યો તેના હિસાબે આ મિટિંગનું આયોજન કરવું પડ્યું એમ છે. ગુજરાત અને પૂરા ભારતમાં કહી શકીએ તો લોકલ બસ બોડી બિલ્ડર પાસે AIS 153 certificate છે નહીં અત્યારે હાજરમાં, એટલે નવી કોઈ બસ અત્યારે પાસિંગ થતી નથી. એટલે અમારા સરકારશ્રીને એટલું જ કહેવું છે કે જે AIS 153 તમે તત્કાલ લાગુ કર્યો છે તેનું 6થી 12 મહિનાનું એક્સટેન્શન આપે તો બસ માલિકોને થોડી રાહત થઈ શકે એમ છે. ટુરિસ્ટ એસોસિએશન અને જે બસ માલિકો છે એ બી ઈચ્છે છે કે પેસેન્જરનું અને મુસાફરોનું સલામતી સચવાઈ રહે, પણ તેના માટે અમારે યોગ્ય સમયની માંગ છે.